નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ વાત કરવી છે ખેડા જિલ્લાની અંદર આવેલા કપડવંજ ગામની. હવે કપડવંજ ગામની અંદર જે અગરાજીના મુવાડા છે ત્યાંથી રમોસડી થઈને કપડવંજ જતો જે રોડ છે એ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને કામગીરીમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં એક આ તમે જોઈ શકો છો, આજે અત્યારે એક આ જે રોડની બાજુમાં સેફ્ટી વોલ બનાવવાનું જે કામગીરી ચાલી રહી છે તે એક કામગીરીમાં અત્યારે ભ્રષ્ટાચાર થયો છે. આ 4 કરોડ રૂપિયાની આસપાસનું કામ છે અને આ કામની અંદર ભ્રષ્ટાચાર થયો છે. આમાં હલકી ગુણવત્તાનો સામાન વાપરવામાં આવી રહ્યો છે. આજ રોજ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ જે રોડ છે એ રોડની અંદર જે રેતી છે એ રેતી તમે જોઈ લો કે આ રેતીની હાલ રેતી કેટલી બધી ખરાબ કન્ડિશનની વાપરવામાં આવી રહી છે અને આ જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આ જોઈ લો કે આ રેતી એકદમ થર્ડ ક્લાસની રેતી વાપરવામાં આવી રહી છે. આ જોઈ લો, આ રેતીની એકદમ ખરાબ ક્વોલિટી છે, માટીવાળી રેતી છે. આ રેતી વાપરવાથી કોઈ મતલબ નથી કે આ રેતીની અંદર જે છે રેતીને લીધે આ દિવાલો જે સંરક્ષણ દિવાલ છે એ ટકી પણ ના શકે એવી રીતે રેતી વાપરવામાં આવી છે. એટલે આ જે કપડવંજ જિલ્લા પંચાયત હસ્તકના જે રોડમાં જે 4 કરોડ રૂપિયાના ખર્ચે જે રોડ બની રહ્યો છે એ રોડની કામગીરીમાં અત્યારે જે આ સંરક્ષણ દિવાલનું કામ ચાલી રહ્યું છે એમાં બહુ મોટી ગફલત ચાલી રહી છે અને જે કોન્ટ્રાક્ટર જે છે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો, આ જે છે આ દિવાલ છે, આ દિવાલની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે એ પણ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. સિમેન્ટ પણ ઓછો નાખવામાં આવ્યો છે અને અહીંયાના જે સ્થાનિક સરપંચશ્રી હતા એ સરપંચશ્રી દ્વારા આ જે કામગીરી છે કામગીરીને રોકી દેવામાં આવી હતી. આ તમે જોઈ શકો છો, આ જે કામગીરી થઈ છે એ એકદમ હલકી ગુણવત્તાનું કામગીરી થઈ છે. અહીંના સ્થાનિક સરપંચ દ્વારા આ બાબતે વિરોધ પણ કરવામાં આવ્યો છે અને આ કામગીરી બાબતમાં જે અહીંના જે સ્થાનિક જે અધિકારીઓ છે અધિકારીઓને જાણ પણ કરવામાં આવી હતી કે આ જે કામગીરી ચાલી રહી છે કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે. અધિકારીઓ દ્વારા આ કામ રોકાવી અને અત્યારે આ કામગીરી ફરીથી કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે કે આ જે અત્યારે તમે કામગીરી કરી છે એને ફરીથી તમે આ બધું પાછું કાઢીને ફરી નવેસરથી કામગીરી કરો. એટલે આજરોજ તમે જોઈ શકો છો. બીજું કે આ જે સિમેન્ટ વાપરવામાં આવ્યો છે આ સિમેન્ટ પણ હલકી ગુણવત્તાનો હોય એવું લાગી રહ્યું છે. આ જે આ સિમેન્ટ છે આ સિમેન્ટ આ જે પાયામાં જે મજબૂત સિમેન્ટ મજબૂતાઈ થવી જોઈએ એ પ્રમાણેની મજબૂતાઈ આવતી નથી આની અંદર. આ કોઈ જે સિમેન્ટ છે આ સિમેન્ટ આની અંદર જે ચાલે ને એવો સિમેન્ટ વાપરવામાં આવ્યો છે.
આગળ હું તમને બતાવીશ કે આ તમે જોઈ શકો છો, આજે જો એકદમ હલકી ગુણવત્તાનું કામ થયું છે. આ સળિયા પણ એકદમ પાતળા વાપરવામાં આવ્યા છે. જે પ્રમાણે સંરક્ષણ દિવાલની પહોળાઈ છે એ પ્રમાણેના સળિયા પણ નાખવામાં આવ્યા નથી, એટલે આ દિવાલ પણ બહુ લાંબો સમય ટકી શકે એમ નથી. અત્યારે સ્થાનિક સરપંચ પણ અમારી સાથે, સરપંચના પતિજી હાજર છે અને એમના દ્વારા જે જાગૃત નાગરિક તરીકે એમના દ્વારા કામગીરી રોકવામાં આવી હતી. શું કહેશો સાહેબ?
આવતીકાલે સવારે પીસીસીનું કામ ચાલુ હતું ત્યારે પણ હું આવ્યો હતો. જે તે ટાઈમે આવ્યો ત્યારે અહીંયા માટી પડેલી હતી, માટીની અંદર આ લોકો ભરાઈ કામ કરી રહ્યા હતા. મેં તરત જ કામ રોક્યું હતું. આવતીકાલે કામ રોકીને મેં પછી કોન્ટ્રાક્ટર ટેલિફોનિક કોન્ટેક્ટ કર્યો હતો. ટેલિફોનિક કોન્ટેક્ટ કરતા કોન્ટ્રાક્ટરે મને એવું જણાવ્યું હતું કે મેં એવું કીધું કોન્ટ્રાક્ટરને પહેલાં, ભાઈ કામ ચાલુ કરો એ પહેલાં મને બોલાવવાનો, તમે કેટલું સેન્ટ્રિંગ સામાન કે સ્ટીલ બોધો છો મને બતાવવાનું, પછી ચાલુ કરવાનું, મારા આયા પહેલાં ચાલુ કરવાનું નહીં. તો મને એવું જણાવ્યું હતું કોન્ટ્રાક્ટરે કે ભાઈ હું તમને નહીં બતાવું, હું તમને ના બતાવી, મારે મારા સાહેબોને બતાવવાનું છું, તમને બતાવી શકતો નહીં. મને એવો જવાબ આપ્યો હતો કાલે. અને આજે સવારમાં મારા કહેવા છતાં એ ફરીથી આજે સવારે ફરી કામ ચાલુ કરેલું હતું. કાલે બંધ કરાયું હતું સદંતર, આજે મારા કયા વગર ચાલુ કરેલું. હું આવ્યો કપડાં જઈ રહ્યો હતો, હું નીકળ્યો તારા અહીંયા ચાલુ હતું. મેં લાઈવ કર્યું, વિડીયો બનાવ્યો. મેં પૂછ્યું પેલા ભાઈ કેટલો તમે સિમેન્ટ વાપરો છો, તો એ ભાઈ એના જ માણસ એના મોઢે છે કબૂલ લીધું કે 6 ઠેલી સિમેન્ટ અમે નાખ્યો છે. કાયદેસર 2 સીએમની ફ્લોરી હોય તો એની અંદર 12 ઠેલી સિમેન્ટ આવતો હોય છે, તો એને 6 ઠેલી નાખીને ગેરકાયદેસર કામ કરેલ છે. મેં સવારે તાત્કાલિક તાબડતોડ કામ બંધ કરાવેલ છે. બરાબર, મારી આ રજૂઆત છે ને આ કામ જેસીબીથી અત્યારે હાલ તોડી નાખવું જોઈએ, તોડી નવેસરથી બનાવવું જોઈએ. બીજી વસ્તુ કે અહીંયા એટલું બધું પુષ્કરમાં પાણી આવે છે, આટલી લોબી દિવાલ હોય તો આટલું સ્ટીલ ચાલશે નહીં ક્યારેય. આ સ્ટીલ આટલા સ્ટીલમાં દિવાલ રહેશે જ નહીં ક્યારેય. એટલે સદંતર કરપ્શન કરેલું છે, ભ્રષ્ટાચાર આ સરકારની અંદર તદ્દન ભ્રષ્ટાચાર કરેલું છે. આ ભ્રષ્ટાચાર ચાલશે નહીં. અને મારું જાહેરમાં કહું છું કે મને એસ્ટિમેટ આપવાનું છે, એસ્ટિમેટ આપજો, એસ્ટિમેટ મુજબ જ કામ કરવાનું છે આખા રોડ ઉપર, અને હું કામ જોવાનું છું એ પ્રમાણે કામ કરવા માટે મારી રજૂઆત છે.
આ બાબતે તમે કોઈ અધિકારીને જાણ કરી હોય એવું?
હા, પહેલા દિવસે મેં સાહેબને કહ્યું હતું.
કયા સાહેબને?
પહેલા દિવસે જે આપણે પંડ્યા સાહેબ કરે એમને વાત થઈ હતી, બરાબર. તેમને એવું કીધું કે વાંધો નહીં, કામ આપણે બંધ કરાવ્યું, છતાં એ કામ આજે ચાલુ હતું અને આજે મેં કામ બંધ કરાવ્યું છે.
જોયું તો મિત્રો કે અધિકારીને જાણ કરવા છતાં જે ભ્રષ્ટાચારની કામગીરી છે એ અટકતી નથી અને જે આગળ જે કોન્ટ્રાક્ટર જે ભ્રષ્ટાચાર શરૂઆતથી જો જે કામગીરી ચાલી રહી છે એની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એટલે તો જે ખેડા જિલ્લા જે કપડવંજ ડિવિઝનના જે કાર્યપાલક ઇજનેર શ્રી પંડ્યા સાહેબને પણ કહેવા માગું છું કે સાહેબ, તાત્કાલિક ધોરણે તમે અહીંયા આગળ સ્થળ નિરીક્ષણ કરો અને આ જે કામગીરી ચાલી રહી છે કામગીરી તમારા કોઈ અધિકારી એસઓ હોય એમની દેખરેખ હેઠળ થવી જોઈએ અને આ જે કામગીરી ચાલી રહી છે એમાં તમારી દેખરેખ હેઠળ કરો અને ધ્યાન આપો કે આ કોન્ટ્રાક્ટર કે કોઈ ભ્રષ્ટાચાર તો નથી કરી રહ્યો ને, આ ગંભીર બેદરકારી દાખલ, જેથી ભવિષ્યમાં કોઈ પણ જનતાને કોઈ પણ જાતનો જાનહાનિ કે કોઈ નુકસાન ના થાય અને જનહિતમાં જે કાર્ય કરવાનું હોય એ થાય એવી આપણે મારી રજૂઆત છે.